મિત્રો, આજે અમારા જે ગોગા મહારાજ મંદિર છે એના અનેક પરચા છે. જે મારા વડીલોને જે કીધેલા પરચા છે ને, એમને તમને વાત કરું કે એક વખત બાજુનું ગામ, જે મારા ફાધરે મને વાત કરેલી છે ને, અને કે એમાં જે જે અનુભવ થયેલા છે એવા લોકો હજી હાલ ગામમાં હયાત છે એમ. તો એમણે એવી વાત કરી કે અમારું બાજુનું એક ગામ છે, ગામની અંદર પહેલાં બીમારીઓ બહુ આવતી એમ, રોગચાળો બહુ થતા. તો રોગચાળો બહુ થતો ને, એટલે એવું કહેવાતું કે પેલા રથ કાઢે, દશેરાના દિવસે રથ કાઢે. તો એ રથની અંદર એમ કે એ રથ બીજા ગામમાં મેલે તો રોગચાળો જાય એવી માન્યતા હતી. તો બાજુના ગામમાં રોગચાળો બહુ આવ્યો, તો બાજુના ગામના કોઈ ભુવાએ ધૂણી કીધું કે ભાઈ તમે બાજુના ગામમાં સોલૈયાની અંદર મતલબ મેલી આવો, શહેરના શેમાળા મેલી આવો તમે આ રથ જઈને, તો એ રોગ આપણા ગામમાં બચીશું ને એ ગામમાં રોગ જશે. એટલે એ લોકો તૈયાર હતા ને આ બાજુ અમારા ગામવાળાને ખબર પડી હતી. પહેલાં ગામમાં જાહેરાતો ના થતી, એવા મોબાઈલમાં કશું જ નહીં, લાઇટોય નહીં. તો ગામમાં નગાડું વગાડ્યું, ઢોલ વગાડી બધાને ભેળા કર્યા. અમારા મહારાજના જે ભુવાજી છે એમને પવન આવીને એમને કીધું કે ભાઈ ગામમાં રોગ આવી રહ્યો છે, તો અમે શું કરીશું? એમ પેલું ગામ મોટું હતું ને અમારું ગામની પબ્લિક બહુ ઓછી, ગણ્યા ગોઠ્યા માણસો, બહુ ઓછા માણસો, અને પેલું ગામ બહુ પુષ્કળ માણસો હતા, પાંચ છ હજાર, છથી સાત હજારની પબ્લિક, અમારા માણસો હજાર પંદરસો બે હજાર. હવે એ લોકોના જે રથ લઈને આવી ના હોમો અમારો સામનો કરી એ રથ અમારી સીમમાં નહીં પ્રવેશવા દેવો એવું કરવાનું હતું. હવે બધાએ કીધું કે બાપા આપણે તો ઓછા છીએ, ખાનો ખાનો સામનો થશે. તણ મહારાજે એવું કીધેલું કે ચિંતા ના કરો, હું બેઠો છું. એટલે પછી આ લોકો જ્યારે એ ગામમાં રથ લઈને આવ્યા ને વથી ઢોલ નગારા છે, જે અમારા ગામના દરેક સમાજ, ચૌધરી, ઠાકોર, પટેલ, જે તે સમાજના રબારી બધાએ બધાએ અંદર ગયા, તો એની સામે ગયા. અને આ લોકો જે સોમલા સોમે હોમના ગામવાળાને એટલી બધી પબ્લિક દેખવાની અમારી બાજુ, દસ દસ પંદર હજાર વીસ હજાર ટોળે ટોળો દેખવાણે એમ. એમ કે આટલી બધી પબ્લિક સોલિયામાં ક્યાંથી આવી? એટલે મહારાજે એવો ચમત્કાર કર્યો કે જેટલી જે મતલબ એ વખતે વાડ્યો મોટી મોટી ડેડો એટલા માણસો એમ, પુષ્કળ પબ્લિક દેખાણી એમને. એટલે એ લોકો અમારું જે એરિયા ખરો, જે જગ્યા છોડીને પાછા જતા રહ્યા. એટલે એ રથ અમારા ગામમાં પ્રવેશી શક્યો નહીં. અને ગોગા મહારાજની ખૂબ કૃપાથી એ અમારા ગામની અંદર વડીલોના કીધેલી વાત છે કે ગામમાં જે રોગ ખરો એ રોગચાળો ગામમાં આવતો અટક્યો. અને આ મહારાજની ખૂબ દયા થઈ અને ગામના અંદર જે એ સમયે જે ભયંકર રોગ આવત એ મહારાજની કૃપાથી અટકી ગયો છે. જય ગોગા મહારાજ.